ગુરુજી તો જબ્બર છે. ઓહો, જબ્બર મંદી આઈ લાગે. હા હા હા, ચોરી કે ચોરી ચોરી કરી નાખ તો કોઈ ભેગું કરી લાગતું નહીં. મેણી ઓઢ્યું તૂટેલું એ પાહું. એ ગુરુજી, ઓ ગુરુજી,
લે ડોશી ઊંઘવા દે ને.
હા અમને જો ડોશી યાદ, ડોશી અત્યારે રાતની ના આવે. ઓ ગુરુજી, એમને ડોશી ને ડોશી. ઓ ગુરુજી,
હા
પાછો ના જબ્બર તમે મેણી રાખ્યું.
હું આ તો
પ્રણામ ગુરુજી.
હા ઘણી ચોરી કરો છો તો
હા હા, સારા આશીર્વાદ આલ્યો તમે.
બોલો, શું કામ પડ્યું?
હા, ચોરી કરવા દો તું.
હમ અત્યારે
હોવે
તો વહેલું કહેવાય.
યાર, એવું કેટલા વાગે?
હં
હજુ તો 10 વાગે.
હજી તો 10-11 વાગ્યા છે.
હા, એટલે કોણ લોકો આ તો તમારે જો થોડો પ્લાન બ્લાન લઈને જવું. ગુરુજી તમે તો મોટા ગુરુજી કહેવાય ને, તમે તો પહેલાના ચોર કહેવો. અમે તો આજકાલ ચોરી ચોરી શીખ્યા અને એ પાછા તમે બધું જો શીખવાવું પડે અત્યારે.
તે આપણે બી હંગાત જઈએ.
એવું એટલે તો આવી તાર એવું.
હા, હું તમે મેણ્યું ઓઢીને ઊંઘ્યો. હવે
હા, જબર પણ મંદી આવી, તૂટલું મેણી હોય તાણ
એ મંદિર નહીં આવી, ઘરે માગવા ના જવાય, ખબર પડે ચોરી કરવા જાય.
એવું.
તાણે
હા, આ સાયકલ ચોરી ની જ છે શું?
સાયકલો બધું ચોરીનું જ હોય ને, ચોરી કરીએ તાર
હા હા, ગુરુજી આપણે પાસે ચોરી ચોરી એટલે ચોરી ના જ છે ને. ભગવાન બાબા વખાણે ના જતા પા, ખબર નહીં કોઈને કે આપણે ચોરી.
કોઈને નહીં ખબર પડતી હશે, કોઈને ખબર ના પડે.
હોવે, તમારા વાત નાખું. હા,
તો
એ તો ચોકન જવો ચોરી કરવા
મેં એક જગ્યા પારી મસ્ત, તમારે તો આજ મેણી ઓઢીને ઊંચ્યો, ડોશીને ઊંઘાડી દીધી.
છે બાજુ. એવું
મુકો ડોશી આવીશું.
એવું એટલે બહાર જક્યો અંદર ઘરમાં ડોસી નહીં તો બહુ બોલશે નહીં ના પા, જાગી ના હોય કે બા.
હોવે હોવે, ના ના, ડોશી તો અત્યારે એ જ્ઞાનની ગોળી ખવડાવી દીધી, ઊંચી હશે.
એવું સીસડીમાં નાખી હતી કે
હોવે તાણ મેં શીખડી ખીચડી નાખી ના દીધી
અને જ્ઞાની છે.
જ્ઞાની જ જઈને.
હા હા, તો માર
મુવરી કો આ ડોશી અત્યારે ચોહી જાજી, એ ગોરી ખવડાવી હન.
હું તો એમ હું તો શું કહીને આવ્યો ડોશી કો જવું છે તમે પોણી વારવા.
હે એવું હોય?
ખબર નહીં કે ગુરુજી જો સલાહ લેવા દઉં, ચોરની સલાહ.
હા હા, આજ તો અસલ મસ્ત જગ્યા પારીને આવ્યો.
એવું
કટ્ટે કટ્ટા ઉપાડવાના.
કટ્ટે કટ્ટે યાર દુઃખ.
હોવે તાકાત હે ને, તાકાત છે.
હા, તાકાત હે હે, આટલી બધી આટલી બધી.
હું તો એકલો જવાનો હતો.
હા, પાગારજી હું આવું.
હવે હા તે આપણે બે જઈએ.
હા, ફાઈનલ.
ફાઈનલ.
હા હા, તો શું કરશો બિયાર શું તાન
હાલ ના જવાય હજુ તો.
પણ એમ નહીં, તો બીજું ચો જ હોય તો વાત કરો.
ઘડિયાળ તો હાથમાં છે નહીં, પણ હવે અણી જોઈ લઉં.
આરી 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 લ્યો. હમણાં ચોરી ભાઈ, હમણાં ચોરી કો ઘડિયાળ તો.
ના એમાં ના ખાવ પડે અણી. અરે ઓહો, હજુ તો 10 વાગે 11 વાગે જઈએ આપણે.
એવું એવું જોવો તમે તો આ ચોરી નહીં કરી ભાઈ.
હા ના, એ ના ચાલે. ઓય ખાલી હું ઓય નજર નાખી લઉં, ફટ દઈને આ ચોદો હોય કણાઈ જાય માથા ઉપર, એટલે ગમે એમ ચોરી કરો.
હા એવું કોઈ ખબર ના?
હા, કોઈ બાપોય ના જાગે.
હા તો જબર આઈડિયા તમે આલી હો. એટલે માથામાં આપે જો ચોદો.
બસ આ ચંદ્ર માર્યો માથે આવી ગયો એટલે બધા હુઈ જવાય ચપ્પટ.
હા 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 એવું. હા તો હજુ કેટલી વાર? તો હશો ને તૈયારી છે.
આ તૈયારી જ છે, બસ 10, 15, 20 મિનિટની વાર છે, પછી જઈએ આપણે.
હા હા લડત
હેડો તો હજુ થોડાક આમ નજારો જ જોઈએ.
હેડો ને હેડો. હા હેડો. ચોક્કસ તમે બુટ બુટ નહીં પહેરે? બુટ બુટ પહેલે પા તોડો બોડા થા કોટા ઘૂઘરું પાછું બોડા થા.
યલો યલો.
આ લઈ લે ઓટવા.
ના, એ તો હવે નહીં જોવું,
તમે કેવું લઈને રખડ્યા તમે? આ કેવું લઈને ઉઠી ગયા હતા?
તો ડોશી ના કહેવાય એટલે.
એવું
આ તો અહીં છોડીને લાવ્યો, તો પેલા નાવણીએ બોધેલું હતું એ તાણ.
એવું બધે જ ને ખબર ડોશી તુલસી તમારે મને તો બરોબર.
એ તો હમણાં આવીને રાતે આપણે બોધ દે તાણ. હવે થોડા પેલા ચોપે ઓટો મારી આવીએ, કેવું છે?
ઓહો કોઈ જાગતું બાગતું નહીં ને કશું?
હા,
અત્યારના પાહા પેલા રહ્યા ને અંદર પાહા ચૌદિશા નહીં પાહા બે ત્રણ જણા
ગામની બેઠો બે ત્રણ તો બેઠી જ હોય.
હું બેઠી છે પણ બોલતા નહીં પા જોજો.
હોવે,
ઓય બોલતા નહીં.
આ ડોહલી ક્યાં જાઓ?
હે
અરે
માહોલ ગરમ.
ગામની બેઠો બેઠી હે નહીં
સકન ત્યાં બોતાવા તો આ જવો હોલ્યો.
બાપા,
આ ઉબેઠો કીધી લે ઉબેઠો જ છે.
વાત સાચી.
હા
થેપડા નવા લાયા લાગે ને?
હા બોલો, શું હતું?
થેપડા નવા લાયા લાગે.
હે
આ થેપડા ક્યાં લાયા?
આ ઉબેઠો હે નહીં, આ નવી ઉબેઠાઈ.
ઠેપાડા
આ તો હાલી ગયેલું. આ તો હાલી ગયેલું.
નહીં અડી ગયેલું, અસલ મસ્ત ઇસ્ત્રી નહીં કરી નાખો, અસલ સારું જ છે, જબર લાગે હો.
માજી પેલા નંબર લાગે.
પણ આ નવી પણ એમ નહીં,
અમાર તો સ્ત્રી ના કરવાની હોય.
પતિ કાકા નતા કરતા,
સાચી વાત.
ગામમાં તમે ચેર ઉબેઠો જ હતી, આ નવી ઉબેઠો હે નહીં.
આવું જ પહેરતા હતા.
આ 1 2 3 ને 4
આ વગડાની હે,
હા
ચાર
વગડાની હે.
વગડા મેં.
ના, બૂટ તો હે ચોરી લાયા.
વગડાની વાગલ છે.
હા,
હા આ તો ચોરી
આ ચોરી ના બોલો.
અરે ચલા
કુંભના મેળા નહીં ને,
આ માજી
હેડના જવા દો.
કુંભના મેળા નહીં ને.
અમે આવીએ. ના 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 ના, અમે બહાર જઈએ હો.
ઉબેઠો છે નહીં, ઉબેઠો છે.
બેઠો.
હા, આવજો.
પેલા તો પૂરા પેલા તો એમ પૂછ્યું કે તું બૂટ ચોર લાયા?
એ હા,
બૂટ ચોરેલા જ છે.
વાત સાચી.
હો સારું કર્યું તો એ તો કીધું નહીં.
આવું બેઠું રહ્યું ને, આવું બેઠું ઓછી નહીં તાણ.
સારું તો તમે ખેંચી લીધો ને, હું તો કહી દઉં કોઈ ચોર લાયા તો.
ના રે, શું લ્યા કેવું આપણે તાણ.
હા હવે ગુરુજી કટ્ટું તમે ઉપર લેજો, હું નહીં પાડું.
હા, પણ આપણે તો 2 3 કટ્ટા ઉપાડવાના હોય, પૈસાના ના હોય, દોણા ના હોય, પૈસાના હોતા હશે.
એવું પૈસા ના પૈસા ભરેલા તાર દોણા કઈ પડ્યા
પૈસાના હોત તો હું એકલો ના ઉપાડી આવત તાણ.
એવું. હા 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 ગુરુજી તમે તન ઓછા નહીં કયો ને તાર.
તો પૈસાના હું એકલો ના લઈ આવું, એક કટ્ટું વાલા બહુ થઈ ગયું મારે.
હા હા પણ ચોરી આ તો ભરીને કરવી હો.
હે, ચોરી તો કરવાની તો છે.
આ તો 12 મહિનાનું ભેગું કરી દેવું.
હા, હે આપણે એ આ ગેટ થી બહાર નીકળ્યા, જમણો પગ પેલા મેલજો.
ચલો એવું.
તું પંજુભાઈ ચો અડે અડે રાતના બે જણા
કોઈ નહીં, આ તો બહાર ફરવા જઈએ.
ફરવા ગયે લે તો મી આવું તાર ફરવા.
હા
ના ભૂલો, અમે બે જણા અહીં બહુ થઈ ગયા.
એ મી અમે હેડો જ નીકળ્યો તો ખાઈને હવે ખૂબ યાર.
આવું.
એટલે અમે ખાઈને નીકળ્યા છીએ એટલે કહું ફરીને થોડું આવીએ નહીં.
એટલે ફરવા જતા જ નહીં આવું હંગાત.
ઓવે. હા, તમારા કોમ નહીં અમારે જોડે હેડવાનું,
ના ના વાંધો નહીં, અમે બે જણા છીએ
તો
ફરવા જવાનું. અમે ઊંચું ઊંચું ફરવા જઈએ.
મેં તમે ફરે
ના ના મેળા, તમે નીચે કરો.
તો તમે નહીં ચડી શકો.
હોવો હું પાવાગઢ ચડવાનું.
એવું. હા હા, ના એટલે બધું આપણે ના ચડીએ.
હા, એટલે અમારે ઈ જવાનું, અમારે બસ આઈને ઊભી રહી.
અને કાંટા હોત કોક ઉપાડવાનું થાય.
હા, તો બોલો ના બોલશો મોટે હમણાં કહી દઈએ કે આ ચોરી કરવા
એટલે મને ખબર ના રહી.
માપમાં બોલો, કહી દઈએ બા.
હે, અમારે થોડું આમ આઘું જવાનું છે.
બસ ઊભી રહી બસ.
બસ તો બસમાં જવાનું કે હેડીને જવાનું?
ઓવે,
બસમાં જવાનું?
ઓન તો હેડીને જવું.
અહીં હેડીને જઈએ પછી આગળ બસમાં બેસી જવું.
ઓહી ઓન 100 કિલોમીટર હેડીને જવાની, બસમાં બેસવાનું.
ત્યારે તો મેં બસમાં બેસી જાય, હું ભાડું આલી દઈશ મારું.
હા, ના, હા હા હા, ઉપાય નહીં કરો.
હા, પણ એ ઠેલા બેલા કોક ઉપાડવાના થાય ને ના ઉડો તમે ઉપાડી નહીં શકો ભાઈ.
એટલે તમે કેવા હું માગો, ઘડીકમાં વાં જઈએ ઘડીકમાં ત્યાં જઈએ.
ના ના, તો કોઈ નહીં, ખાલી હેડવા જઈએ હી. અને કોઈ બસ બસ મળે તો વળી આ તો ખાધું વધારે, બસ મળે તો વળી થોડું હેડશું ને થોડા બેસશું ને એમ કરીને પાછા.
હા, એવું
એટલે કોઈ બીજું કોઈ નવા જૂની કરવા નહીં નીકળે ને બે જણા.
અત્યારે ખબર નહીં. ના,
ના ના બુડો, એવું હતું હશે
અમે ભગવાનના મોણા નહીં દેખાતા બે જણા? જેવા ભગવાનના મોણા નહીં દેખાતા
તાણે
હા, એ તો ઓળખું તમને બેને, હું સારી રીતે ઓળખું.
એવું આખા ગામમાં નહીં વખણાતા અમે?
હો ઓળખણા જબ્બર.
તાણે કોઈ કદી એમ ના કે આ બે માણસ આવા ખોટા હે.
હા, તાણ હાસી. હા,
હે
હા, જવું જ કોઈ નવા જૂની ના કરતા હતા.
ના, હેડવા જઈએ હાલ તો હજમ કરવા જઈએ.
હા, જો તાર.
હજમ
હા
તો તમારે આવવું હોય તો હેડો પછી.
તમે ચો આવું કયો હો, હમણાં આરે આવશે હમણાં.
એટલે ના આવે એ તો કશું ના આવે કોઈ.
શું ના આવે હમણાં પેતા જ ને તાર.
પેલું ઉપાડવા ના કીધું એટલે ના જ આવે.
શું અમે એમના મને કે શું ઉપાડવા જવાનું છે?
તાણ
મને જાજે અરે કોઈક રાતના લેવા જતા લાગી.
આપણે ઠેલા જ કીધા ને, આપણે તો કોથળા ઉપાડવાના.
ઠેલા કીધા સારું કર્યું. હા, પોથા ઉપાડવાના તો પૈસા નહીં, પૈસા વાળા ઘરમાં ચોરી કર્યું હું
તાણ આપણે ઠેલા કીધા, પણ એમને ખબર થોડી કોથળા ઉપાડવાના હે. હવે એ તો મજબૂત ઘર મેં ગોતેલું જ પડ્યું છે મારું.
પડ્યું ગોતું રાખવામાં જોવા જાય છે જોય
હો ના જ તો તાણ
શકું જોઈ તું
દાડે આખા આમ બાજ જેવી નજર છે મારી.
યો.
હવે આખો દાડો ફરતો હોય પણ જોતો જતો હોય કે આજ ઓય ઓય કણ ઉપાડી લઉં, કાલ તો કણ ઉપાડી લઉં.
હા ગુરુજી, કૂતરા પર મને તો બીક લાગે હો.
હા, અરે ચેલા કોઈ એવું ના કૂતરા તો કહે
એ ના, કોક જન હોય ભૂતો ને તો ભ અને ચોર હતો તો જ વહા આર્યા કૂતરા.
કશું એ તો આપણે જઈએ છે ને એટલે ભહે.
એવું
તાણ કૂતરા હે ને અંધારે ભારે હોય.
એવું અને આપણે દારે જ ભારી મને તો દેખાય નહીં અંધારે.
તાણ કૂતરા રે ને અંધારે, બલાડું કૂતરા એ બધા રે ને અંધારે ભારે, આપણે દાડે જ ભારીએ.
હા, એવું નહીં. હા હા, એટલે નહીં
એટલે આપણાને જોઈ ગયેલા કૂતરા, પણ કોઈ જાગે નહીં અત્યારે તો. એ હું શકન જોઈને આવ્યો હારા.
એવું
હોવે
આવી ગયું તમારે સોદું થઈ ગયું તમારે ચોરી આવી ગયો.
આઈ ગયો ને, હા આઈ ગયો મોથે તાણે ભાઈ સવા નજીક જ છે, આઈ ગયું.
ચીરે જવાનું નજીક જ આવી ગયું. આવી એટલે આ તો કોનું ઘર ખબર?
હા
ચેતન કાકા નું?
હા, તે શું હતો?
હા,
શું હતો?
મોથાના ઘરે ના તમે અને આ ગામના આગેવાન જોડે વાંચતા લઈને આ છે.
તે શું હતો? હ, આપણે ખાલી કટ્ટા લઈને નાખી જ જવું હે કે?
હા હા, રેણો ને તમે
હલો, બોલતો નહીં.
હે હજુ હજુ તમે
કાઢ જલ્દી,
જવાબ લઈને આયા તમે.
જાગી જા. હા,
પછી ઉપર ચાલો. તમારા હારે ચોરી કરવા જ ના આવું.
અલ્યા,
હાય, કોને મળી જશે? એ ખુલ્લું ખુલ્લું સગન હારા હો. આ લાઈટમાં ભાઈ બહાર આવ. હા, અને કોઈ
કોઈ દેખાતું જ નથી.
જો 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 જો,
મને ઓછું દેખાય. આ તો ઉપર પેલા કૂતરા બલાડા સુધી રહ્યા.
એવું માં તો વાળ આટલે તું બહાર બહાર આવ્યું લાગે ઉપર પતરા પર.
હવે કશું દેખાતું નથી. બલાડા જશે, બલાડા જશે. ભાઈ, બસ બસ, હે. ચોરના ઘરે ચોરી કરવા એટલે માલ જેવો તેવો નહીં હોય હો.
ઘર તો ખાલી ખાલી એટલે ચોર ને એટલે આટલું જ કટું
હા, પડ્યું કટ્ટું. તું ઉપાડ તો ખરો, તાર ઉપાડજો.
એવું નહીં થતું. જોતું અંદર શું
અરે માલે માલ ભર્યો હો મય, તું ઉઠાય.
એ હું લાગે.
ઓય,
હા, લેજો લેજો, કરજો કરજો કરજો. ગુરુજી, બહુ વજન લાગે. હે,
તું બુડા ચેલા શું કરી ખબર પડી જા. જલ્દી ઉઠાડી, ઊંચું કર, ઊભું કર, ઊભું કર, ઊભું કરજે પેલા.
લે મન ઉપડા ઉપડા મન ઉપડા મન ઉપડા મન ઉપડા મન ઉપડા લેજો ઉપડા લે. તમે ગુરુજી
એ ચેલા ઉપાડ, જેટલો બધો માલ છે આટલો તો 15 દાડા બેઠે બેઠે ખાવ તો નહીં નેઠે. બધું હોનું ચોદી જ લાગે.
તમે ઉપડાવો, જોર કરજો.
જલ્દી જલ્દી ફટાફટ
લે ઉપડા, માથે ઉપડાવો.
ઊભું કર, ઊભું કર.
બરાબર. આ કપે લાલો, કપે કપે લાલો.
જલ્દી કરી.
ચેલા ચેલા ઉપાડ તું, તને શું લેવા લાયો હું?
તમે પણ તમને નહીં, તમને પહેલી વખત ચોરી કરી શું એવું કરો તમે તો?
પણ આ જેટલો બધો વજન હમય શિખર આટલું કરતું 2.5 મણ જેવું લાગે, એના બદલે 10 મણ વજન હેમય.
તમે પીન ચોરી કરવા આયા.
ના, આ જેટલો વજન હમય 10 મણ વજન હે, કોક વાપરી જા. હા, ફટાફટ ઉપાડ.
ભાઈ
આવો ચેલો હોય, ઉપાડ ફટાફટ.
તમે જાદુ ઉપાડો.
હા,
હો
ટહલે આપણે બાર ટહલે.
ગુરુજી, તમે સારા ગુરુજી.
ચમ
હા, આ શીખવાડ્યું જ નહીં કોઈ મને. આને આવું થાય?
આટલું તો હું એકલો ઉપાડ લેતો, આ તો હવે
હા, લ્યો લ્યો લ્યો, પાડ લ્યો.
જઈ જવાની.
હા, તો તને ઉપાડવા દો તાર. લ્યો, આગળ મૂકીએ બાકી છે.
ઉપાડ. ખેંચી ખેંચ. જો ફટાફટ ખેંચજે, કોઈ પાડી ના જાય. લે ધક્કો મારું.
એ પકડી ઉપર હાથ ઉપર દો મને. ઉપર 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 ઉપર
એટલે હરખું ઉપાડ.
મૂકી દે, મૂકી દે.
આ જોને ચોરના ઘરે ચોરી કરવા આયા, એમને ખબર નહીં કે આ ખબર રાખીને બેસી રહી. હું ચોર હું ને મારે નેચા હન પાછ ચોર ચોરી કરવા આયા છો ને. આવા દે એમને 12 વાગે તો જો આ ચોરી ચી કરવા આયા ચોરના ઘરે. આવો તમે અહીં આવો.
મારે ના ઉપડે. પકડી પકડી.
આ તો માલા માલ હોય.
એ આ શું રાતનું બધું છે ને, શું હે બધું?
હા, આ તો
આ કૂતરા પહેરી રહ્યા તોય તમે અહીં ચોરી કરી રહ્યા હો અને એ ચોરના ઘરે તમારે ચોરી કરવાની હતી? હા,
શું કહેતો હું તમને? પોણી ફરી જાવ મહેનત ઉપર. તમે કના ઘરે લાયા?
એ નહીં, તમે ચોરના ઘરે ચોરી કરો તમને ખબર નહીં પડતી? હા હા, આ ચોરના ઘરે તમે ચોરી કરવા આવ્યા હો? હું તમારા હમી હોજમાં તો વાતો કરતા હતા ને ત્યારથી જ હું વાપરી ગયો હતો તમારી.
કશું નહીં, આ તો તમે ચોરી કરીને આયા હતા ને, મેં તમારી એ વાત વાપરી હતી.
હું તો પહેલા ચોર હું, ચોર રહેવાનો હું, મોટો ચોર હું.
હા,
તમારે મારા ઘરે ચોરના ઘરે ક્યાં ચોરી કરવાની હતી?
હા ગુરુજી, તમારે મોટા હે? હા, તમે
હા, હજુ હજુ હોમે હોમે પાવ તમને
એ કોઈ મારે મોટો ચોર નહીં, આ તો ખાલી મારા જોડે શીશીન જ્યો હે.
ત્રણ શીશી ગયો?
તાણ
હે, તમે હમણાં જો શીશવા આવ્યા હતા?
કના જોઈ શીખ્યો? આ સાચું બોલી.
મારા જોડે શીખીને જ્યો તો માનતો હે નહીં.
મન લાગે તમે એમના જો શીશવા ગયા.
જો તમે આ ચોરી કરી ને, પણ આ મારા ઘરે પેલા મેલી આવો બરોબર, અને સવારે હું ગામમાં સાબિત કરે તમને ફોટા પાર્લર ઉભા રહ્યો તમારે. હું
પાડો પછી મુએ લાવો,
જો હવારે આખા ગામમાં તમને ચાવા કરું રહ્યો.
પછી હું તમને ચાવા કરું. આખા ગામમાં કોમના ઘરે આટલું બધું હોનું આવ્યું છો હે,
મારી તો બધા આખા ગામમાં ખબર કે ચોર હું. મન કને પકડ્યો ગયો? પણ જો તમને
એ તો હું પકડાઈશ. પણ હવે
ફોટો પાડ્યો, ફોટો પાડ્યો, ફોટો.
ઉભા રહ્યો તમારે
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, પણ હું તમને પકડાઈશ.
ના, એ ફોટો પાડવાનો છે. નહીં, ના ના, ફોટો પાડવાનો જ છે તમારો. હા, પકડાવજો.
મને ખબર હ તમે ચોહી લઈને આયા હો, તમે ચોહી લઈને આયા, મને ખબર હે હો, પકડાઈશ હું.
હારું, ઉભા રહ્યો, પકડાવજો તમે મને પકડાવજો.
હા
ફોટો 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 પાડો.
પણ તમે ચોરી કરીને આ ફોટો સવાર ગામમાં લઈ જાય અને જો 5000 રૂપિયા મારા ઘરે આવીને સવાર જો મારે 10 વાગે, બરોબર?
પણ હા લ્યો, હા પાડો,
આ ચોરી કરીને એટલે અને અત્યારે મેલી આવો ને સવાર હું ફોટો 5000 નહીં આવ્યા 10 વાગે તો તમારું આઈ બન્યું, બરોબર? હું તમને આખા ગામમાં ચાવા કરે.
લ્યો,
કશો વાંધો નહીં હો.
સારું, જો તાર આ મેલી આવો પેલા, બરોબર?
ઉર્મા ચૂરમાં પડ્યા ને.
અને મારે સવારે 10 વાગે 5000 જો હું જોવું જવું હવે.
હા
આજે તમે 5000 રૂપિયા, હું તો નહીં હાલવાનો.
ગુરુજી થોડા હાલે, 5000 રૂપિયા ચેલો હાલે, પછી ચેલો જ હાલે ને.
છાનો ચેલો. હે,
હમણાં લઈ ગયો હોત તો ચેલો ચેવો અડધો ભાગ લઈ જત. આ જગ્યા નહીં
તમે તો એકલા ચોરિયા બન કે એકલા ચોરિયા બન કહેતા હતા.
કે તું આવ્યો ને બધો ડખો થયો હતા.
હા,
હું એકલો આવ્યો હોત તો કશું ના થોત, હું એકલો ઉપાડીને નાખી દો
એકલા થારું તો હું શું કા આવો તમારે જો લૂમ લેવા હાલવાન થયા કોર્ટના 5000 રૂપિયા.
તે હાલવા જ પડે ને તાણ.
હા, હું નહીં હાલવાનો.
લે હેડ મેલ દે. તો ચેલો તો હાલ જ તાણ.
મોટો ગુરુજી કોણ?
ગુરુજી તો હું પણ ચેલાના પૈસા હાલવા પડે. ચેલો આવ્યો, ચેલો ના હાલત કોણ હાલે?
ના, ભૂત નહીં હાલવાનો. આપણા જો કશું હોય નહીં.
કશું સવારે નોમ ચાવા થાલે, ઉપાડીને મેલ દે ચેલા.
ના ના, હાલ દો હો, પણ 2500 2500 કઈ હાલ દઈએ.
2500 હું તો નહીં હાલવાનો. હાલજે 5000. લે ઉપડાવ રહ્યો એટલું ઓછું ને. હા ચેલા ચેલા, આ ચેલાને વહોલ આવ્યો ખોટો. હું એકલો આવ્યો હોત તો સારું હતું. લે તને વહોલ આવીને તો હું પકડવાનો.
તમે મિલતા નહીં કરો.
ઉપાડ હવે મારા બુતે ના ઉપડે.
ચાલો તા આયા ચોર ના કરે ચોરી કરવા. લ્યો, એમના જેવું થયું. મને તો લાગે તમે એક જોડે શીખવા જેલા અને પરસ્યો પરસ્યો થઈ રહ્યા લાગે તમે છે ને.
આ જો વજન કેટલો બધો છે.
તમારે હાલ ચોરી કરવા ના આવું હમ.
તું આવ્યો ને મારી પનોતી બેહી.
લેડો, અહીં શું કાકું તું હવે અહીં ના જઈએ હુહરા.
હું રોજે રોજ હું હરાજ જાઉં ને હવે.
હવે તો કની બી છે.
તું આવ્યો.
ચેતન કાકા શું હતા અડધી રાતના? કેમ ફરી ગયા હો?
અલ્યા, અડધી રાતે ઘરે ગયો તો યાર બે ચોર હે ને આપણા ગામના, એ રહ્યા ને પેલા કોંજીને ચેલો ને ગુરુ બે મારી ઉપર જવા થાય.
યા કોણજી ને? હા હા,
હું ચોર છું, તમને ખબર છે ને?
હવે તો મને ખબર તમારી,
એ મારી ઉપર જવા થાય, પણ મારા ચોરના ઘરે ચોરી કરવા આવ્યા હતા.
પણ એરિયામાં હાલ જ હોમાં થઈ ગયા, હમણાં જ હું હોમાં થઈ ગયા હતા.
ક્યાં કાણ આ પકડ્યા પણ મેં હોમી હોજમાં મને ખબર હતી કે આવવાના. આ જાય જો એ વયા
એ કોણજી,
ચેલો ને ગુરુ બે મારી ઉપર વટ જાય. જો પા હજુ તો ખાનગી વાતો કરે.
આર્યા ને, આર્યા ના ગોમાં બધે ચાવા કરવાના. અમને 5000 હાલ દેવા પડશે.
વાત તો સાચી.
હેડો તો હું કેમ આગળ
પણ મેં હે ને એમને પોચ કટ્ટું મેળવરાયું
શું હોય
હા
વજન વાળું તો પેલું કેટલા પૈસાનું હતું ખબર?
હા
પૈસા નતા મેં, પણ વસ્તુ એવી હતી.
હા હા
5000 અમને સવારે હું મારા 10 વાગે મારા ઘરે જોવો એમ કીધું, બરોબર અમને. અને હું અમને 5000 કીધું હોય ને, એ સવારે 5000 ના આવે તો આખા ગામમાં ફોટા પાડ્યા ચાવા કરે હું તો કટ્ટુનું.
હા. હાલ્યા તમે તો તાણી કહેતા કે અમે ફરવા જઈએ, હેડવા જઈએ છીએ.
કે ચેતન કાકા ઘરે ફરવા જાય.
અને વાપરો મેં અમને પકડ્યા છે ખબર હે?
હા,
વાપરો તા. હા, બે જણા શું વાતો કરે છો? ચોરીની વાપરવા દે મને અહીં.
હે, જવું તો હે જ આપણે.
આ તો ચોરી કરી દે એટલે કરી દે.
વાત સાચી.
ચોરી તો બધું લૂંટી લેવો.
ગમે કરીએ પણ આજ તો હોળી, કાલ હોળી હે, હોળી તો કરવી જ પડશે.
હા, હોળી કરવી જ છે.
હા
એની હોળી કરી નાખે ને આપણી હોળી મસ્ત થઈ જાય.
હા
ધૂળેટી રમાડી દઈએ પણ આ તો.
હા.
આ ચોરના ઘરે ચોરી કરવાનું વાત કરે હ, એટલે મારા ઘરે જ બરોબર. હમણાં આવવા દેવા, અમને ખબર રાખવી પડશે, મને કરવા દેવા.
આ રીતના પકડે.
ઓ આ રીતના પકડ્યા અમને.
હાલ્યા.
હા,
સારું, હવે તમે ચાવા હવારે ના કરતા, અમે 5000 રૂપિયા ચેલો આપી દે અમારો.
5000 તો લેવાના જ છે.
હા, એ આપી દે ચેલો મારો.
તમે ચોરના ઘરે ચોરી કરો તમને ખબર નહીં પડતી?
ચેલો નહીં, ભાગવા હાલવાના બે જણા, બે જણા ચોરી કરવા જાય. હું એકલો તો.
હા, એ તો પછી કૂટી લેવું, તું અત્યારે છૂટવાનું કર ને.
5000 10 વાગે મૂકી જજો બરાબર? તો તમારા ગામમાં ચાવા નહીં થાય, એને ચાવા થાય. અને હવે આવે પછી ચોરના ઘરમાં ચોરી કરતા નહીં, બરોબર?
સારું.
લેડો તા.